Hello my YouTube family, good morning બધાને, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. તો આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે સવારના નવ. તો આપણે માતાજીને દીવા કિરણ સકલાન કુંડા ભરીને આવી ગયા છીએ મેળી ઉપર. સકલાન કુંડા હમણાં ભર્યા, પણ એનો વિડીયો તો આપણે નહોતો ઉતાર્યો. તો આપણે માતાજીને દીવા કર્યા અને નાયન કપડાં બદલાવી લીધા છે અને કામકાજ. તો આજે તો અત્યારમાં વાદળછાયું વાતાવરણ છે, બધું દી પણ ઉગી ગયો છે, થોડો થોડો હમણાં છે છે તડકો હતો ને અત્યારે પાછો હાવ ચાયો થઈ ગયો છે. અને વરસાદનું વાતાવરણ તો આજે એવું લાગે છે કે સો ટકા આવશે. તો આપણે અત્યારે મેળી ઉપર આવી ગયા હતા. તો આપણને યજ્ઞેશને હાથ કરે છે કે ચા પીવા હાલો, તો આપણે ચા ને ગાંઠિયા નાસ્તો કરી લઈ. પ્રિતેશ તો આજ અહીં કણે કારખાને આવ્યો નતો સાંજે, કારણ કે કાલ જે મારા બાપુની સદગુરુની કથા એટલે પ્રોગ્રામમાં ગયા હતા રાજકોટ, તો એ પછી એને આવવા મોડું થઈ ગયું હતું. પ્રિતેશને મારા બાપુ આને હારે હતો તે રોકાઈ ગયો હતો. તો એ વાત તો એ કાંઈ અહીં છે નહીં, અને હમણાં ટિફિન દેવા આવશે મારા બાપુની. તો યજ્ઞેશ હોતો ને પછી હારે પાછો વિયો જશે. તો હમણાં મને યજ્ઞેશ હાથ કરતો હતો કે પપ્પા ચા પીવા હાલો, પણ હું કાંઈ ગયો નતો, એટલે હવે તો એ દુકાને તો એ આમ હાલે જાય, એટલે હવે પાછા આવે પછી આપણે ચા અને ગાંઠિયા ને એવું નાસ્તો કરવા જઈશું. એટલે યજ્ઞેશ હાથ તો મને ક્યારનો કરતો હતો, પણ હું પછી આ ફોનમાં ફોન મતો હતો, એક ફોન આવી ગયો. પછી હું અત્યારમાં થોડીક વાત કરી તો કરીને પાછો હાથ કર્યો. મેં કીધું હમણાં આવું એમ કીધું. પછી કીધું તે કે અમારે દુકાને જવું એમ. મેં કીધું જાઓ હમણાં આવીને પછી આપણે પાછા નાસ્તો કરી લઈએ કીધું. તો યજ્ઞેશને એ ગયા હતા દુકાને, તો હેલા આવે છે, તો આપણે આવે તો આપણે પણ જઈએ જઈએ નાસ્તો કરવા. તો અત્યારે વાગી ગયા છે અગિયાર. તો અગિયાર વાગ્યાનું વાતાવરણ કાંઈક આવું બધું છે. વરસાદના હમણાં છાંટા થોડા થોડા આવી ગયા હતા, હરોળું આવ્યું હતું જેવું તેવું. હા, વહી ગયું પાછું સીધે સીધું, થોડા થોડા છાંટા ખેરતું ગયું, પાછું વહી ગયું. પાછું આમ સીડું જ છે, બીજો વરસાદ હોતો ને એમ તો આવે એવું લાગે છે. તો વરસાદે તો આજ કંઈ ટાઢા કર્યા નહીં, થોડો થોડો પલાળ્યો ને પાછું બીજું હરોળું આવ્યું હતું ને પાછો વરસાદ વહી ગયો છે. તો આપણે તો આપણે જ આવી અમારા માતાજીનો મઢ છે અમારા ગામમાં, તો માતાજીના અને હનુમાન દાદા હોતન્યા છે, તો માતાજીના અને હનુમાન દાદાના દર્શન કરવા આપણે જવું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. તો આપણે આ પહોંચી ગયા છીએ અમારા માતાજીના મઢે. તો આ છે અમારા માતાજીનો મઢ અને આપણે માતાજીનું સ્થાનક પણ આપણે વિડીયોમાં દેખાડશું. આ હે માતાજી અને અહીંયા કણે હે હનુમાન દાદા. તો અહીંયા હું આ દરવાજો બંધ છે એટલે આમાં એટલે અંધારું પડે છે.
તો આપણે માતાજીના મઠે આવી ગયા હતા, તો વાગી ગયા છે સાંજના ચાર વાગી ગયા છે. તો આપણે માતાજીના દર્શન કરીને પાછું જવાનું છે કારખાને, કારણ કે આપણે માતાજીએ પગે લાગીને પાછા કારખાને પહોંચ્યા હતા અને અહીંયા આપણે થોડું કામ કર્યું અને કામ કરીને પાછા આવી ગયા છીએ મેળી ઉપર. ને આવડા બે મેળી ઉપર આડા ઊંધા હુતા. એ બેરેશ, અહીંયા બે બેઠા બેઠા ને હુતા હુતા ને વિડીયા બનાવે છે, એટલે બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટાગ્રામમાં વિડીયા બહુ જ મૂકે છે. આમ તો ફેમસ થઈ ગયા છે લગભગ થોડા થોડા, તો અમારા આ બાજુના એરિયામાં ફેમસ થઈ ગયા છે આ બે. કેટલા કેટલા થઈ ગયા એલા? હે, કેટલા કેટલા થયા ઇન્સ્ટાગ્રામમાં?
પંદર કે.
પંદર કે ઓલા ને તારે એલા
પંદર ચૌદ કે.
ચૌદ કે? એકને ચૌદ ને એકને પંદર, એટલે એકને ચૌદ ને એકને પંદર, એટલે આમ ગણે તો એટલા બધા બહુ બધા જાજા કહેવાય એમ. ટિફિન. તો આપણે પ્રિતેશ ને યજ્ઞેશ ને બે ભાઈ આવી ગયા છે. મારા બાપુ તેડીને આવ્યા અત્યારે ટિફિન જવા. તો શું કરતા હતા વાડીએ તમે? વાડીએ રમતા હતા? શું રમતા હતા? દોડતા હતા? એને કઈ ખબર ન હોય કે રમતા ને દોડતા ને એ સાયકલ હાંકતા એટલે એમ કે. અને પ્રિતેશ અહીં ઊભો હે. આવો સાંડલો કોને કરી દીધો એલા? અને માળા તારે તો વિચિત્ર પ્રકારની હે એલા. તો માળા એને પહેર લીધી હે. હું પહેર્યો એટલે એને એવો શોખ થાય. એને પરાઈને મારા બાન કીધું તું બનાવી દ્યો બનાવી દ્યો, તેને બનાવી દીધી. કા
હા.
ગમે હે ને માળા તને? તો હવે આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરી દેવી.
હા.
હશે ના પ્રિતેશ, તું કાલ જે આમ ગયો તો બાને નારે સદગુરુ ને જે જોવા, તો હરખું મજા આવી ના જોવાનું?
હા.
શું હતું ત્યાં?
હારા હારા હતું, એસી મોટી મોટી.
હે,
કુલર ને બધું મોટું મોટું હતું.
આમ મોટું મોટું હતું, કુલર હતા મોટા મોટા.
હા, કુલર. હા.
ગરમી થતી હતી?
ના રે ના.
ગરમી નથી થતી? તો એના પ્રોગ્રામ હોય ને તો એવું સ્ટેજનું મોટું આયોજન રાખેલું હોય, એટલે ત્યાં મોટા મોટા કુલર ને એવું બધું રાખેલું હોય, મોટા મોટા પંખા બધા રાખેલા હોય, એટલે ગરમી તો કે કોઈ થાય નહીં. તો હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરવી.
પંખા નતા.
કાલે મળશું નવા વ્લોગમાં. તો જય માતાજી બધાને, બાય. તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એક કમેન્ટ કરજો, અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આવે.
તો બાય, હર હર મહાદેવ બધાને, બાય.